ઉમરગામ તાલુકાના વિસ્તારોમાં પ્રોજેક્ટ અમૃત સ્વચ્છ જલ સ્વચ્છ મન અંતર્ગત આજરોજ ભારતભરમાં કુલ 1600 જગ્યાઓ પર સફાઈ અભિયાન સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. સદગુરુ શ્રી હરદેવસિંહ મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભિલાડ તળાવ અને સ્મશાન નદી કિનારે, સરીગામ અને અંકલાસ, જરોલી, પુનાટ, કલગામ સહિતના સ્થળો પર સંત નિરંકારી મંડળના માંડા બ્રાન્ચ દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણલાલ પાટકર, સામાજિક આગેવાન રાકેશ રાય સહિતના મહાનુભાવો સહિત સંત નિરંકારી મંડળના સેવાભાવી સભ્યો દ્વારા જાહેર સ્થળો પર સફાઈ કરી સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું સૂત્ર સાર્થક કર્યું હતું.
असंभव को संभव करना किसी से सीखना है तो हमें संत निरंकारी मिशन के पास सीखना चाहिए। प्रोजेक्ट अमृत के अंतर्गत जो आज पूरे भारतवर्ष में 1600 जगह पे जो कार्यक्रम हो रहे हैं, उसमें सरीगांव तालाब पे, सरीगांव श्मशान भूमि पे सफाई अभियान आज संत निरंकारी मिशन मंडल के मांडा ब्रांच द्वारा कराया जा रहा है। प्रदूषण अंदर हो या बाहर, दोनों हानिकारक है। ये सूत्र के साथ, ये स्लोगन के साथ इन्होंने सफाई अभियान जो शुरू किया है, वो काबिल तारीफ है। ये सिर्फ काम संत निरंकारी मिशन और मंडल ही कर सकता है। इनके लिए उनको खास अभिनंदन और उनका आभार व्यक्त करते हैं।
અમારે સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે વર્ષોથી સફાઈ અભિયાન ચાલતું આવ્યું છે. આજે અમને અમારા સેક્ટર, ઉમરગામ સેક્ટર, માંડા, ભિલાડ અને ઉમરગામ, એમાં અમારી માંડા બ્રાન્ચને ચાર પોઈન્ટ મળ્યા છે. સરીગામ તળાવ, સરીગામ સ્મશાન ભૂમિ, માંડા તળાવ, કલગામ તળાવ, એ પોઈન્ટો અમને મળ્યા છે. અમારા જે સેવાદલ છે, ભાઈઓ બહેનો, એ બધા મળીને આ સફાઈ અભિયાન અમે આજે કરી રહ્યા છે અને દેશમાં લગભગ 1600 સ્થળ પર આજે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને એમાં ભારત સરકારનો પણ જે આદેશ છે તે પ્રમાણે અમે આ સફાઈ અભિયાન કરી રહ્યા છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.